તો જય હિન્દ મિત્રો, જય ભારત, જય કિસાન, જય જવાન. આજે આપણે કોડીનાર મચ્છી માર્કેટની પાછળ ભાઈ ગંદકીના એટલા ઢગલા છે કે જે વાયસ આવે છે ને તે કાયદેસર રીતે કોડીનારના નગરવાસીઓ ઉપર જ સીધે સીધું એનો ફોકસ થાય છે. કેમ કે જે પવન આવે છે તે પવન સિટીની તરફ જાય છે અને વધારે વસ્તી હોય તો સિટી તરફ છે મિત્રો. અને આ જે નદી છે એ નદીમાં પાણી પણ છે. બીજા નંબરમાં તમે જોઈ શકો છો મિત્રો, આ જે બધી વસ્તુ છે એ કોડીનારની નગરપાલિકા, તાલુકા પ્રમુખ, તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર, તાલુકા પંચાયતના પ્રમુખ, કોડીનાર તાલુકાના ધારાસભ્યને મારે વિનંતી છે કે આપ તો ડૉક્ટર સાહેબ છો અને આપ ડૉક્ટર સાહેબ હોવા છતાં પણ જો આપની સિટીમાં આ વસ્તુ પડી હોય અને આ જે વસ્તુ કચરો છે તે કચરો માનવને નુકસાનકારક છે. કેમ કે આમાંથી જે ગેસ ઉત્પન્ન થાય છે, જે પ્રદૂષણ થાય છે, આની જે દુર્ગંધ આવે છે, અત્યારે અહીં હું ઊભો છું તો એ નથી રહેવાતું, એટલી દુર્ગંધ આવે છે. તો સિટીમાં ગમે ત્યારે પણ રોગચાળો ફાટી નીકળવાની સંભાવના પૂરેપૂરી છે મિત્રો. તો મારું ગીર સોમનાથ કલેક્ટર સાહેબની નિવેદન છે કે આ જે મચ્છી માર્કેટની પાછળ જે ઢગલાબંધ કચરો પડ્યો છે તેનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવો જોઈએ. આવું ને આવું રહે તો માનવના આરોગ્યને નુકસાન થાય એવું છે મિત્રો. તો ખરેખર આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણા કોડીનારના ધારાસભ્ય શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર અને કોડીનાર તાલુકાના પ્રમુખ ને મારી વિનંતી છે કે વહેલી તકે આ કચરો લઈ લેવામાં આવે, જેથી કરીને માનવના હિત માટેનો છે આ પ્રશ્ન. તમને કોઈ બદનામ કરવાનો કે તમને કોઈ રોકટોક કરવાનો એના માટે આપણે આ વિડીયો બનાવેલ નથી. પણ મિત્રો, જાનનું જોખમ હોય છે કે ચોમાસાની શરૂઆત છે, ચોમાસા દરમિયાન રોગચાળા ફાટી નીકળતા હોય છે, તો તમે આનો તાત્કાલિક ધોરણે નિકાલ કરાવો અને નિકાલ નહીં કરવામાં આવે તો નગરપાલિકા, તાલુકા પ્રમુખ, ચીફ ઓફિસર અને જિલ્લા કલેક્ટર સાહેબ માનવ મોટા પગલાં ભરે એના કરતાં તમે તાત્કાલિક ધોરણે આ કચરાનો નિકાલ કરજો. મિત્રો, આ કચરો તો જો કેટલી દુર્ગંધ મારે છે. તો જય હિન્દ મિત્રો, જય ભારત.